હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે નવ વાગી ગયા છે અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે, ટિફિન થઈ ગયું છે. તો આજે ટિફિનમાં છે રીંગણા બટેટાની સબ્જી છે, પછી ફરફર છે, કેરીની કટકી છે, મિક્સ અથાણું છે અને સંભારો છે, રોટલી છે ને છાશ છે. એટલી વસ્તુ છે ફ્રેન્ડ્સ. તો બસ હવે ટિફિન પેક કરી અને પછી મારે છે ને દૂધ એટલું બધું છે, જો દૂધ એટલું છે, હજી તો આ જ તપેલું હજી આટલું ભર્યું છે, આનાથી થોડુંક વધારે તપેલું ભર્યું છે, અહીંયા સુધીનું તપેલું ભર્યું છે, બીજું તપેલું. એટલે છે ને બંનેને વિચાર છે કે મેળવી દઉં અને એટલે ચાલે. એટલે એ કામ કરીશ પહેલાં, એટલે વાસણને બધું એકસાથે ક્લીનઅપ થઈ જાય એટલા માટે. ને વાગી ગયા છે સવા નવ, તો ચલો ફટાફટ કામ કરી લઉં, પછી તમારી સાથે ફરી મળીએ. ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હજી હું ફ્રી નથી, હજી કામ સ્ટાર્ટ કરું છું. એટલે થોડું કામ વાસણને થઈ ગયું છે, કપડાં મશીનમાં નાખી દીધા છે અને સંજવારીને પોતાર્યા, કારણ કે કાલે ફૂલ વાવાઝોડું હતું એટલે ધૂળ ધૂળ બધું થઈ ગયું છે. તો અને આજે ટિફિન પણ નથી કર્યું, એટલે આજે બપોરે મગભાત બનાવવાના છે ઓનલી ફોર, એટલે કે ટિફિન નહીં કરવું. એટલે બસ તે હા હંજારીને કાઢીને પછી ધીમે તાપે મગભાતને મૂકી દઈશ, એટલે કે થતું થાય. આવે તો દોઢ બે વાગે છે, પણ વહેલા થઈ જાય એટલે ધીરે ધીરે થતું થાય, એકદમ ધીમા તાપે મૂકી દઈશ. તો ચલો પહેલાં ફટાફટ કામ ફિનિશ કરી લઉં, પછી તમારી સાથે પાછી ગપચપ કરીએ. તો પછી તો વિડીયો શૂટ કરવાનો કંઈ ભૂલાઈ જ ગયો એવું થયું. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને હું બસ થોડીક વાર થઈ ઉઠી એને, કારણ કે આજે સૂતી હતી બી સવા ચાર ચાર વાગે અને ઉઠી બી લેટ, કારણ કે એક વિડીયો એડિટ કરતી હતી ને બધું કરી રહીને તો પછી ક્યારે નીંદર આવી ગઈ ને તો કંઈ ખબર જ ન પડી. અને અત્યારે બી મારે બે વિડીયો શૂટ કરવાના છે. તો જો અત્યારે હું શું કરું છું, કપડાં લઈ લીધા છે મેં અને બસ હવે મારે વિડીયો શૂટ કરવો છે. તો ચીકુ શેક બનાવવો છે, તો એકદમ સરસ ધોઈ નાખ્યા છે મેં ચીકુને. હવે એને પહેલાં ઉતારી લઈશ, છાલને કટકા કરી લઈશ અને બસ એનો વિડીયો ને પછી મારે ગરમી રાથવી છે તો એનો વિડીયો, બે વિડીયો શૂટ કરવા છે ને પછી મારે ફાઇનલ પેકિંગનો વારો આવશે, એટલે પછી ધીરે ધીરે બધું મારું પેકિંગ કરીશ. એટલે ચલો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને બપોરે તો જમવાનું તો આજે વિચાર છે કે રોટલી કરવી છે અને મગની સબ્જી થોડી પડી છે, નહીંતર પછી એક સબ્જી બનાવી હશે તો ફરી વિડીયો શૂટ કરવાની છે. એ સબ્જી ચવાણાની છે એટલે બહુ સરસ ટેસ્ટી બને છે. એટલે કેટલી સબ્જી પડી છે એના ઉપર ડિપેન્ડ છે, તો પછી એ બી વિડીયો શૂટ કરીશ. અને અત્યારે જે વાતાવરણમાં હું પછી તમને હમણાં બતાવીશ, હજી તો વાતાવરણમાં કંઈ ફેરફાર નથી, બટ આજે બી એવું આગાહી છે એટલે લાગે છે એવું કે પેલું થઈ જશે, જોઈએ હવે. તો ચલો થોડીક વાર રહીને પછી મળીએ. ચીકુ વિથ આઈસ્ક્રીમ છે, રેડી થઈ ગયું છે. અને જો કેટલા બધા વાસણ ને થયા, જો મસ્ત ટેસ્ટી ચીકુ શેક રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. બહુ જ સરસ ટેસ્ટી લાગે છે, તો આને એન્જોય કરી લો. અને આમ જુઓ મારા રસોડાની હાલત. અને ચલો આવી જાઓ તમે લોકો પણ એન્જોય કરવા, બહુ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. તો તમારે શું કહેવાય રેસીપી જોતી હોય તો મારી જે કુકિંગ ચેનલ ચેનલ છે એમાં તમને મળી જશે ફ્રેન્ડ્સ. અને બસ આને એન્જોય કરી લો. અત્યારે સાંજે બીજું બધું ઘણું બધું છે તો એ સાંજે પાછી ફરી પીશું. અને બસ હવે મારે ગરમીનું એ થઈ જાય એટલે વાસણ બધા મૂકી દઈશ, ગરમીનું આથણું કરીશ, એટલે એનો રેસીપી પણ મારે શૂટ કરવાની છે. અને પછી હું મારે બીજું કામ છે ને પછી પેકિંગ કરીશ ફ્રેન્ડ્સ. તો ચલો મળીએ. તો ફાઇનલ પેકિંગનું મુહૂર્ત આવ્યું છે અને બસ હવે સ્ટાર્ટ કરું છું. અત્યારે વાગી ગયા છે સાડા છ અને બસ સાડા છ મેં કીધું થોડું ઘણું જેટલું થાય એટલું કરી લઉં એટલે વાંધો ન આવે. તો ચલો ફટાફટ કરી લઉં. અત્યારે વાગી ગયા છે આઠ અને આજે તો છે ને રોટલી જે રોટલી મેકર લીધું છે ને એમાં ડેમો કરવાનો છે, એટલે વિડીયો શૂટ કરવાનો છે, એટલે એ આવશે ને એટલે બંને સાથે મળીને જ કરશું. તો આમાં એક ક્લિપ્સ અનબોક્સ કર્યું એનું અને જે ડેમાનું ફાઇનલ તમને બતાવીશ બતાવી દઈશ કે જે કોઈને પરચેસ કરવું હોય તો વાંધો ન આવે, લોકો ઇઝીલી પરચેસ કરી શકે એટલા માટે. તો ચલો થોડોક વેઇટ કરીએ, હવે જ્યારે ફોન આવશે ત્યારે લોટ બાંધીશ અને પછી ફટાફટ કરી લેશું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. હજી બારમાં વાર છે એટલે ગુડ મોર્નિંગ. બપોરનો ટાઈમ થઈ ગયો છે, કાલે પછી વિડીયો શૂટ થયો જ નહોતો અને આજે બી સવારે ફ્રી નહોતી, બધું પેકિંગને બધું કરવાનું હતું, એટલે ફાઇનલ હવે પેકિંગ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. તો બસ સવારે ટિફિન બની ગયું છે, તો ચેવડો પણ બનાવવાનો છે કે હમણાં હું જઈશ તો વાંધો ન આવે એટલા માટે. એટલે હવે ચેવડો અત્યારે બનાવું કે બપોર પછી બનાવું, તો ચેવડો બનાવીશ. અને બસ પછી તો અત્યારે એક મારે વિડીયો એડિટ કરવાનો છે વ્રજકુક ચેનલમાં, તો એ વિડીયો પણ એડિટ કરીશ અને બસ પછી જમી લઈશ ફ્રેન્ડ્સ. તો ચલો થોડી થોડી ક્લિપ્સ લઈશ તમારી સાથે, તો હું શેર કરીશ. અને હવે પછીના જે નેક્સ્ટ વિડીયોમાં આવશે ને એમાં બહુ મજા આવશે ફ્રેન્ડ્સ, કારણ કે ફેમિલી જોડે હશે ને બહુ મજા આવશે. તો વિડીયોને તમે કન્ટિન્યુ જોજો ફ્રેન્ડ્સ. તો ચલો મળીએ થોડીક વાર પછી. અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને કપડાને બધું મેં સંકલ લીધું છે. હવે બસ ફાઇનલ મારે ચેવડો કરવો છે અને જો અહીંયા પેકિંગ થઈ ગયું છે, મારું ફાઇનલ પેકિંગ થઈ ગયું છે. એક, બે અને ત્રણ નીચેની બેગ છે, ત્રણ થશે અને એક સાઈડ બેગ થશે, એટલે એટલી વસ્તુ થશે ને બસ. હવે મારે વિચાર છે કે પહેલાં શું કહેવાય ચેવડો ફાઇનલ હવે બનાવી નાખું અને પછી હજુ બંગાળ આવે છે અને પછી બીજું કામ કરું. એટલે બીજા કામમાં તો એવું છે કે સાંજે છે ને ચવાણાની સબ્જી બનાવવાની છે અને એનો વિડીયો શૂટ કરવાનો છે. એટલે જો બધું અવેલેબલ હશે ને તો એ કરી નાખીશ, નકર નોર્મલ સબ્જી જ કરી નાખીશ. તો ચલો ફટાફટ ચેવડો બનાવી નાખું અને પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે અગિયાર. હા, અગિયાર જ થયા છે. જો સવા અગિયાર થઈ ગયા છે અને બસ અત્યારે ગોલો બનાવવો છે મારે. અને જો અહીંયા સેટઅપ કરી દી કુકિંગનો, એમાં પણ શું કહું કરવો છે, કુકિંગ ચેનલ છે ને એમાં જ વિડીયો અપલોડ કરવો છે. ને અહીંયા જો સિરપ છે, ખસનું છે, પાઇનેપલ છે, કાલાખટ્ટા છે ને આ છે રોઝનું છે, ચોકલેટ સિરપ છે. અને બસ અહીંયા બધા ફ્રૂટ્સ ઓલા ડ્રાયફ્રૂટ લઈ લીધા છે, ચોકલેટ ચિપ્સ ને એ બધું છે. એટલે એકમાં રેડી કરી લીધું છે અને બસ હવે સેટઅપ કરીએ છીએ. તો જેમ જેમ બનતો જશે, કારણ કે એક વિડીયો આમાં શૂટ થતો હોય છે એટલે પછી બીજો વિડીયો પાછો વ્લોગિંગનો આ રીતનામાં અમુક અમુક ક્લિપ્સ લઈ લઈશ અને તમારી સાથે શેર કરીશ. અને ગોલાનો પ્રોપર વિડીયો તમારે જોવો હોય તો મારી કુકિંગ ચેનલ છે વ્રજ કુક, એમાં તમારે વિઝિટ કરવી પડશે. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, એમાં બધી રેસીપી તમને મળી જશે અને ઉનાળાની સ્પેશિયલ જે રેસીપી હોય છે એ બધી રેસીપી તમને એમાં મળી જશે. તો ચલો ધીરે ધીરે સ્ટાર્ટ કરીએ. વ્લોગી આ કુકિંગની ચેનલ છે એનું સેટઅપ પહેલાં રેડી કરી લઉં. જો આ રીતના ટ્રાન્સફર કરી લીધું, થઈ જાય નહીં એટલે તો આ ઓલો ઓમ ટોકરો કરજો, જાઓ કરું. અમારો ફાઇનલ ગોલો બનીને રેડી થઈ ગયો છે. એકદમ સરસ ટેસ્ટી ડ્રાયફ્રૂટથી ભરેલો બનીને રેડી થઈ ગયો છે. તો આવી જાઓ બધા ગોલો ખાવા માટે. તો
લઈ લો બોલો.
જો તમે બંને ઉપડતોય નથી, એટલો ગોલો બની ગયો છે, એટલો વજનવાળો થઈ ગયો છે અને એટલો સરસ.
ગોલો તો જો ઉપડતોય નથી મારો. એટલો વજન વાળો થઈ ગયો ગોલો તો.
અને ફૂલ એસીમાં અત્યારે ગોલો ખાવા અમે રાતના સાત બેસી ગયા છીએ. મસ્ત બન્યો ને?
મસ્ત મસ્ત.
હમ બહુ જ સરસ બન્યો છે. તો ચલો આવી જાઓ બધા ગોલો ખાવા માંડે. અને હવે વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.